Pateલે આજે વડોદરા અને આણંદની મુલાકાત લીધી. આણંદ જિલ્લાને મુખ્યમંત્રીએ એકસો વીસ કરોડથી વધુ વિકાસ કાર્યોની ભેટ આપી. પાલિકા, આરોગ્ય અને શિક્ષણ વિભાગ માટે સરકારે રકમ ફાળવી છે. આ સાથે વડોદરામાં છસો સત્તર કરોડના વિકાસના કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. મુખ્યમંત્રીએ આજે વડોદરાની સ્વચ્છતાના વખાણ કર્યા અને તેને જાળવી રાખવા તંત્ર અને નાગરિકોને ટકોર કરી. સાથે આજે મુખ્યમંત્રીએ અલકાપુરી અંડરપાસ પર ઓવરબ્રિજ બનાવવાની જાહેરાત કરી છે.
શહેર હવે સ્વચ્છતા માટે એનો સ્વભાવ બનાવી દીધો છે. આપણા સંસ્કાર તો હતા જ, પણ ક્યાંક ને ક્યાંક પાછું યાદ કરાવવું પડે આપણે બધાને એકબીજાને. પણ યાદ કરાયા પછી એને વળગીને આગળ વધવું. એટલે આજે વડોદરા શહેર એકદમ ચોખ્ખું લાગ્યું. ભૂખ હોય ને ખાઈએ એની મજા જુદી છે. એમ હવે બરોડાને આ પટ્ટામાં ટોપ ઉપર આવવાની ભૂખ લાગી છે એવું લાગે છે આપણને.